જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ, અધ્યાય 90, સંક્ષેપમાં કૃષ્ણલીલાઓ. શ્રી સુખદેવજી બોલ્યા, પોતાની નગરી દ્વારકામાં સુખથી રહેતા લક્ષ્મીપતિ શ્રીકૃષ્ણ ભગવાન 16,000 સ્ત્રીઓને કેવળ પ્રિય થઈ વિચિત્ર રૂપ ધરી તે તે સ્ત્રીઓના મોટી સંપત્તિઓવાળા મહેલોમાં રમતા હતા. શ્રીકૃષ્ણ પ્રભુની દ્વારકા સર્વ સંપત્તિઓથી સમૃદ્ધિવાળી અને મોટા યાદવોથી સેવાયેલી હોય, તેમાં ઉત્તમ વેશવાળી અને નવા યૌવનની કાંતિવાળી સ્ત્રીઓ હવેલીઓની અંદર વીજળીઓના પેટે ઝબૂકતી દડા વગેરેથી રમતી હતી. ત્યાંના માર્ગો મદ ઝરતા હાથીઓ, સારી રીતે શણગારેલા યોદ્ધાઓ, ઘોડા અને સુવર્ણ વડે ઉજ્જવળ રથોથી નિત્ય વ્યાપ્ત રહેતા. વળી તે બાગ બગીચાઓથી યુક્ત અને પુષ્પવાળા વૃક્ષની પંક્તિઓ પર બેસતા પક્ષીઓથી ચારે બાજુ ગાજ્યા કરતી. મહાવૈભવવાળા ભગવાન શ્રીકૃષ્ણ પ્રફુલ્લ ઉત્પલ્લો, કન્હારો, કુમુદો તથા કમળોની રજ વડે સુગંધી નિર્મળ જળાશયોવાળા અને કલ્લોલ કરતા પક્ષીઓના સમૂહોવાળા તે તે સ્ત્રીઓના મહેલોમાં ક્રીડાઓ કરતા, તેમજ જળાશયોમાં જળની અંદર પ્રવેશ કરી સ્ત્રીઓનો આલિંગન પામી તેઓના સ્તન ઉપરના કેસરથી ખરડાયેલા અંગે વિહાર કરતા, ત્યારે નરગા, ઢોલક, નગારામાં અને વીણા વગાડતા ગંધર્વો, સૂતા માગધો તથા બંદીજનો હર્ષથી ભગવાનના ગુણગાન ગાતા. હાસ્ય કરતી સ્ત્રીઓ પિચકારીઓ વડે ભગવાનને જળ છાંટતી ત્યારે ભગવાન પણ સામે તેઓને જળ છાંટતા, જાણે યક્ષિણીઓ સાથે કુબેર ક્રીડા કરતા ન હોય. તે વખતે ભગવાનને જળ છાંટતી સ્ત્રીઓ ભીના વસ્ત્રોવાળી થઈ જતી, જેથી તેઓની સાથળો અને સ્તનના વિભાગો સ્પષ્ટ જણાતા. તેઓના મોટા અંબાળાઓથી પુષ્પો સરી પડતા અને તેઓ પિચકારીઓ લઈ લેવાની ઈચ્છાથી પ્રિય શ્રીકૃષ્ણની પાસે પહોંચી જઈ તેમને આલિંગન કરતી, ત્યારે તેઓ કામાતુર થઈ જતી અને તેને કારણે ઉપજેલા આનંદથી તેજસ્વી મુખવાળી થઈ શોભતી હતી. શ્રીકૃષ્ણ પણ તેઓના સ્તન ઉપરના કેસરથી રંગાયેલી વનમાળાને ધરતા અને જળ ક્રીડામાં લીન થવાથી તેમના વાકડિયા વાળ ઉન્મુક્ત ભાવથી લહેરાતા. તેઓ પોતાના રાણીઓને જળ છાંટતા ત્યારે તે સ્ત્રીઓ પણ સામેથી તેમને જળ છાંટતી. એ રીતે હાથણીઓ સાથે મોટો હાથી રમે તેમ ભગવાન તે સ્ત્રીઓ સાથે રમતા. શ્રીકૃષ્ણ તેમ તેમની સ્ત્રીઓ ક્રીડા કરતા. જે જે અલંકારો તથા વસ્ત્રોને પહેરતા તે તે નટોને, નર્તકીઓને તથા ગીત વાઘ ઉપર આજીવિકા ચલાવનારાઓને આપી દેતા. એમ શ્રીકૃષ્ણ વિહાર કરતા તે સમયે તેમની ગતિ, ભાષણ, જોવાની રીત, મંદહાસ્ય, મસ્કરી વચનો તથા આલિંગનોથી સ્ત્રીઓને બુદ્ધિ હરાઈ જતી અને ભગવાનમાં જ બુદ્ધિવાળી તથા ભગવાનનું જ ચિંતન કરતી તે સ્ત્રીઓ એ વેળા ઉન્મત્ત અને જળની પેઠે જે વચનો બોલતી તે હું તમને કહું છું તે સાંભળો.
શ્રીકૃષ્ણની પટરાણીઓ કહેતી, અલી ઓ ટીટોડી, જેમનું બાહ્ય વિષય જ્ઞાન જગતમાં ગુપ્ત છે એવા ઈશ્વર શ્રીકૃષ્ણ રાત્રિમાં પોઢ્યા છે. તેમની નિંદ્રામાં ભંગ કરતી તું બકવાટ કરે છે અને ઊંઘતી નથી, તે અયોગ્ય છે. અથવા હો સખી, તું પણ અમારી પેઠે કમળ નયન શ્રીકૃષ્ણ ભગવાનની હાસ્ય સહિત ઉદાર દ્રષ્ટિથી અત્યંત વિંધાયેલ મનવાળી છે કે શું? અલી ઓ ચક્રવાકી, તું નેત્રો કેમ મીંચી ગઈ છે? અફસોસ, તું તારા પતિને રાત્રે નહીં જોતી દયા આવે તેવો પોકાર કરે છે. અથવા દાસીપણું પામેલી શ્રીકૃષ્ણના ચરણોને સેવેલી માળાને જેમ કેસ પાસમાં ધરવા ઈચ્છીએ છીએ તેમ પણ તું પણ ઈચ્છે છે કે શું? અરે ઓ સમુદ્ર, તને નિંદ્રા આવતી નથી, તને હંમેશા ઉજાગરા થાય છે, તેથી તું બૂમો પાડે છે કે શું? અથવા અમે જે ટાળવી મુશ્કેલ દશા પ્રાપ્ત કરી છે તે દશા તું પામ્યો છે કે શું? અહો, ખેદની વાત છે કે અમારા સ્તન ઉપરના કેસર વગેરેના ચિહ્નો જેમ શ્રીકૃષ્ણે હર્યા છે તેમ તારા પર લક્ષ્મી, કૌસ્તુભમણી વગેરે ચિહ્નો શ્રીકૃષ્ણ હરી લીધા છે. ઓ ચંદ્ર, તું બળવાન ક્ષય રોગથી પકડાયો છે, તેથી ક્ષીણ થઈ પોતાના કિરણો વડે અંધકારનો નાશ કરી શકતો નથી. અમારી પેઠે શ્રીકૃષ્ણના રહસ્ય વચનો યાદ કરી તેની જ એક ચિંતાથી ક્ષીણ થઈ અંધકારને દૂર કરી શકતો નથી. તું પણ અમારી પેઠે સ્તબ્ધ થયેલી વાણીઓવાળો જણાય છે. ઓ મલયાચલના વાયુ, અમે તારું શું અપ્રિય કર્યું છે કે જેથી તું શ્રીકૃષ્ણના કટાક્ષોથી વિંધાયેલા અમારા હૃદયમાં કામ પ્રગટ કરે છે? હે શોભાયમાન મેઘ, તું યાદવેન્દ્રિય શ્રીકૃષ્ણનો વહાલો મિત્ર છે, જેથી તું અમારી પેઠે જ પ્રેમથી બંધાઈને શ્રી વત્સના ચિહ્નવાળા શ્રીકૃષ્ણ ભગવાનનું ખરેખર ધ્યાન કરે છે, કારણ કે તે અત્યંત ઉત્કંઠિત જણાય છે અને તારું હૃદય ભગવાન પ્રત્યેના પ્રેમથી નરમ થયેલું લાગે છે, જેથી તું અમારી પેઠે શ્રી ભગવાનનું વારંવાર સ્મરણ કરી આંસુની ધારા વરસાવે છે. પણ અરે ઓ મેઘ, તે શ્રીકૃષ્ણ સાથે મિત્રતા શા માટે કરી? કારણ કે તેમનો પ્રસંગ વારંવાર દુઃખદાયી થાય છે. ઓ સુંદર કંઠવાળી કોયલ, તું મરેલાઓને પણ જીવાડે એવી આ મધુર વાણીથી પ્રિયભાષી શ્રીકૃષ્ણના શબ્દો બોલે છે, માટે તું મને કહે, આજે હું તારું કયું પ્રિય કરું? ઓ ઉદાર બુદ્ધિવાળા પર્વત, હું હાલતો ચાલતો નથી તેમ કંઈ બોલતો પણ નથી, તેથી નક્કી કોઈ મોટા વિષયનો તું વિચાર કરે છે. ખેદની વાત છે કે જેમ અમે વસુદેવ પુત્ર શ્રીકૃષ્ણના ચરણને સ્તન ઉપર મૂકવા ઈચ્છીએ છીએ તેમ તું પણ તેમના ચરણને સ્તન જેવા શિખરો પર મૂકવા ઈચ્છે છે કે શું?
ઓ સમુદ્રની પત્ની નદીઓ, અફસોસ! જેમ અમે અમારા વહાલા પતિ શ્રીકૃષ્ણના સ્નેહ કટાક્ષ ન પામી હરાયેલા હૃદયવાળી ને અત્યંત કૃશ થયેલે છીએ, તેમ તમે પણ હમણાં ગ્રીષ્મ ઋતુ હોવાથી મેઘ દ્વારા તમારા વહાલા પતિ સમુદ્રના જળને પામી શકતી નથી ને તેથી જ સુકાયેલા ધરાવોવાળી અને કમળની શોભાથી રહિત થઈ અત્યંત દુબળી છો. ઓ હંસ, તું ભલે આવ્યો, બેસ, દૂધ પી અને શ્રીકૃષ્ણની વાત કહે. એમ જાણીએ છીએ કે તું તેમનો દૂત છે. શ્રીકૃષ્ણ કુશલ છે ને? તેમણે અમને એકાંતમાં જે કહ્યું છે તેને તે ચંચળ સ્નેહવાળા યાદ કરે છે? હે ક્ષુત્રના દૂત, અમે તેમને શા માટે ભજીએ? સંભોગ માટે તે તમને બોલાવે છે તો એમ કહીએ છીએ કે સંભોગ આપનારા તેમજ તું અહીં બોલાવી લાવ. પણ જોજે, પેલી લક્ષ્મી મને ઠગીને એકલી જ તેમને સેવે છે, માટે તે લક્ષ્મી વિના તેમને એકલાને જ બોલાવી લાવજે. તું કહીશ કે લક્ષ્મી તો એક નિષ્ઠાવાળી છે, તેને છોડી ભગવાન એકલા કેમ આવે? તો શું તું એમ માને છે કે સ્ત્રીઓમાં તે લક્ષ્મી એક નિષ્ઠાવાળી છે, અમે એક નિષ્ઠાવાળી નથી? શ્રી સુખદેવજી બોલ્યા, યોગેશ્વરના ઈશ્વર શ્રીકૃષ્ણ વિશે એવા કરાવતા ભાવથી તેમની પત્નીઓ પરમ ગતિ પામી છે. શ્રીકૃષ્ણ ભગવાન માત્ર તેમના વિશે સાંભળવાથી અથવા અનેક પ્રકારના ગીતોથી તેમનું ગાન કરવાથી પણ સ્ત્રીઓના મનને બળાત્કારે આકર્ષે છે. તો જે સ્ત્રીઓ તેમના પ્રત્યક્ષ દર્શન કરતી હોય તેઓના મનને આકર્ષે એમાં શું કહેવાનું હોય? જે સ્ત્રીઓ જગતગુરુ શ્રી કૃષ્ણ પ્રભુને પતિબુદ્ધિથી પ્રેમપૂર્વક પગચંપી વગેરેથી સેવતી તેઓના તપનું આપણે શું વર્ણન કરીએ? એમ વેદોક્ત ધર્મ આચરતા અને પુરુષોની ગતિરૂપ શ્રીકૃષ્ણ ભગવાનને ધર્મ, અર્થ અને કામનું સ્થાન ગરજ છે એમ વારંવાર દર્શાવ્યું છે. ગૃહસ્થ્રમીઓના શ્રેષ્ઠ ધર્મને આચરતા શ્રીકૃષ્ણ ભગવાન 16,108 રાણીઓ હતી. હે રાજન, સ્ત્રીઓમાં રત્ન જેવી તે સ્ત્રીઓમાં રૂકમણી વગેરે જે 8 સ્ત્રીઓ પ્રથમ કહી છે તેમના પુત્ર પણ અનુક્રમે કહ્યા છે. સત્ય સંકલ્પવાળા ઈશ્વર શ્રીકૃષ્ણ જેટલી પોતાની સ્ત્રીઓ હતી તે પ્રત્યેકમાં 10-10 પુત્રો ઉત્પન્ન કર્યા હતા. તે સર્વપુત્રો પ્રચંડ પરાક્રમી હોય તેઓના 18 તો મોટા યશવાળા મહારથી હતા. તેઓના નામ તમે મારી પાસેથી સાંભળો. પ્રદ્યુમન, અનિરુદ્ધ, દીપ્તિમાન, ભાનુ, સાંભ, મધુ, બૃહદ્ભાનુ, ચિત્રભાનુ, વૃક, અરુણ, પુષ્કર, વેદબાહુ, શ્રુતદેવ, સુનંદન, ચિત્રબાહુ, વિરૂપ, કવિ અને ન્યરોધ.
હે રાજેન્દ્ર, શ્રીકૃષ્ણ આ 18 પુત્રોમાં શકીમણીનો પુત્ર પ્રદ્યુમન પિતાની પેઠે પ્રથમ હતો, સૌથી વધારે શ્રેષ્ઠ હતો. તે મહારથી પ્રદ્યુમન રૂકમણી પુત્રીને પરણ્યો હતો. તેનાથી અનિરુદ્ધ નામે પુત્ર થયેલો, જે 10,000 હાથીઓ જેવો બળવાન હતો. રૂકમીની પુત્રીનો પુત્ર તે અનિરુદ્ધ પણ રૂકમીના પુત્રીને પુત્રની પરણ્યો હતો. તેનાથી વ્રજનાભ નામે પુત્ર થયો હતો, જેને મુસુલ નિમિત્તે નિમિત્ત થયેલા યદુકુળના નાશથી બાકી રાખ્યો હતો. એ વ્રજનાભથી પ્રતિબાહુ, પ્રતિબાહુથી સુબાહુ, સુબાહુનો શાંતસેન અને શાંતસેનના શ્રુતિસેન નામે પુત્ર થયો. શ્રીકૃષ્ણના આ કુળમાં જન્મેલા કોઈ પણ નિર્ધન, થોડી પ્રજાવાળા, થોડા આયુષ્યવાળા, થોડા પરાક્રમવાળા કે બ્રાહ્મણોના ભક્ત ન હોય તેવા થયા નથી. હે રાજન, યદુવંશમાં જન્મેલા પ્રખ્યાત કર્મવાળા પુરુષોની સંખ્યા હજારો વર્ષ પણ થઈ શકે તેમ નથી. અમે સાંભળ્યું છે કે યદુકુળના કુમારોને ભણાવનારા આચાર્યો 3 કરોડ 2800 હતા, તો તે આચાર્યો પાસે ભણનાર કુમારોની સંખ્યા કેટલી હશે? જે યદુકુળમાં પ્રસિદ્ધ રાજા ઉગ્રસેન અસંખ્ય યાદવો સાથે રહેનારા હતા, તે મહાત્મા યાદવોની સંખ્યા કોણ કહી શકશે? દેવો તથા અસુરોના યુદ્ધમાં જે મહાક્રૂર દૈત્યો મરાયા હતા, તેઓ મનુષ્યમાં ઉત્પન્ન થયા હતા અને પ્રજાઓને દુઃખ આપતા હતા. તે દૈત્યોનો નાશ કરવા શ્રી હરિએ આજ્ઞા આપી હતી, એટલે દેવો યદુના કુળમાં અવતર્યા હતા. હે રાજન, યાદવોના કુળ 101 હતા. ભગવાન શ્રી હરિને તે સર્વ યાદવોએ પ્રભુ તરીકે માન્યા હતા. જેઓ તે શ્રીકૃષ્ણ પ્રભુને અનુસરતા તે સર્વ યાદવો ઉન્નતિ પામ્યા હતા. શ્રીકૃષ્ણમાં જેના મન લાગેલા હતા એવા તે યાદવો સૂવું, બેસવું, ફરવું, બોલવું, રમવું અને સ્નાન વગેરે સર્વ સર્વ ક્રિયાઓમાં વર્તતા પોતાના શરીરને પણ જાણતા ન હતા. અર્થાત તેઓને પોતાનું શરીરનું પણ ભાન ન હતું. હે રાજા, પૂર્વ ભગવાનના પગનું જળ ગંગાજી સર્વોત્કૃષ્ટ તીર્થ હતા, પણ યાદવોમાં શ્રીકૃષ્ણદેવની કીર્તિરૂપ તીર્થ જ્યારે ઉત્પન્ન થયું ત્યારે તેણે ગંગાજીરૂપ તીર્થને ન્યૂન કરી નાખ્યું. શ્રી કૃષ્ણદેવના શત્રુઓ તથા મિત્રો તેમનું સારૂપ્ય પામ્યા, એ કંઈ મોટું આશ્ચર્ય નથી. તેમજ જે લક્ષ્મી દેવી પાસે બીજા બ્રહ્માદિ દેવોનો પ્રયત્ન હોય છે, કોઈથી પણ ન જીતાયેલા અને સર્વાંશે પરિપૂર્ણ કે લક્ષ્મી દેવી શ્રી કૃષ્ણ પ્રભુના જ થઈ રહ્યા છે, તે પણ કંઈ આશ્ચર્ય નથી, કારણ કે જેમનું માત્ર નામ જ સાંભળ્યું છે કે ઉચ્ચારેલું હોય તો સર્વ અમંગલોનો નાશ કરે છે. વળી જે ભગવાને તે તે ઋષિઓના વંશોમાં ધર્મ પ્રવૃત્તિ કરી છે, તે સર્વસંહારક કાળમૂર્તિ અને સુદર્શન ચક્ર રૂપી આયુધવાળા શ્રી ભગવાનને પૃથ્વીનો ભાર ઉતાર્યો.
એ પણ કંઈ આશ્ચર્ય નથી. જે ભગવાન સર્વ જીવોનો રહેઠાણ છે, દેવકી થકી જન્મ એ તો જેમના સંબંધોમાં માત્ર કહેવા પૂરતું જ છે. મોટા યાદવો જેમની સભામાં સેવક હતા, જે પોતાના બાહુઓથી અધર્મને દૂર કરે છે, સ્થાવર જંગમ સર્વના પાપોને જે નાશ કરે છે અને જેમણે સુંદર મંદ હાસ્યવાળા શ્રીમુખી વ્રજવાસી ગોપીઓ તથા નગરવાસી કુબ્જા, રૂકમણી વગેરે સ્ત્રીઓના કામ વધાર્યા, અર્થાત ભોગ દ્વારા તેમને મોક્ષ આપી દીધો, તે શ્રીકૃષ્ણ ભગવાન જય પામે છે, સર્વોત્કૃષ્ટ દેવ છે. એમ પોતાના વેદ માર્ગની રક્ષા કરવાની ઈચ્છાથી લીલા શરીર ધારણ કરનારા યમદૂત શ્રીકૃષ્ણ પરમાત્માના સર્વ કર્મોનો નાશ કરનારા લીલા ચરિત્રો એ ભગવાનના ચરણમાં ભક્તિની ઈચ્છાવાળાઓ સાંભળવા જોઈએ. હર કોઈ મનુષ્ય પ્રત્યેક સમયે મુકુંદની ભગવાનની સુંદર કથાઓનો શ્રવણ, કીર્તન અને ચિંતનથી તેમની ભક્તિથી ટાળવો મુશ્કેલ કાળનો વેગ પણ જ્યાં સમાપ્ત થાય છે તેવામાં હે પ્રભુધામમાં જાય છે, જેની પ્રાપ્તિ માટે રાજાઓએ પણ રાજપાટ ઘરબાર છોડી વનમાં જઈ તપશ્ચર્યા કરી છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 90 સમાપ્ત. દસમ સ્કંદ ઉત્તરાર્ધ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.